સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના ખેરા ગામના ગ્રામજનો દ્વારા હાઈવે ઓથોરિટીનો વિરોધ કરવામાં આવ્યો. ગામ લોકોનું કહેવું છે કે જ્યારે હાઈવે રોડ બનતો હતો ત્યારે અમને વિશ્વાસમાં લઈ અને હાઈવે ઓથોરિટીના અધિકારીઓએ અહીંથી સર્વિસ રોડ કાઢવાની અમને ખાતરી આપી હતી, ત્યારે હાઈવેનું કામ પૂરું થયું હોવા છતાં આ ગામને સર્વિસ રોડ ન આપવાને કારણે ગામ લોકોમાં ભારે રોષ વ્યાપ્યો છે. જેના વિરોધમાં ગામ લોકો દ્વારા રામધૂન બોલાવવામાં આવી હતી અને અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો હતો. સાથે ગ્રામજનોએ તેમની માંગ સ્વીકારવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
અમે હાઈવે ઓથોરિટીને, એનએચએઆઈને તથા કલેક્ટર સાહેબ તથા જિલ્લા પંચાયતના પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ, ધારાસભ્યશ્રી, એમપીસી સભ્ય બધીને રજૂઆત કરી અમે ખેરા ગામજનોએ કે અમારા ગામને જોડતો રસ્તો છે, પાંચ ગામને જોડતો રસ્તો છે, અહીંયા નથી ક્રોસિંગ બનાવવામાં આવ્યું કે નથી સર્વિસ રોડ આપવામાં આવ્યો. અને ખેરા ગામવાસીઓને જવા માટે, કોડિનાર જવા માટે પાંચ કિલોમીટર પ્રાંસલી સુધી ફરવું પડે છે અને અમારે જે સામેની સાઈડ જવું પડે છે. એટલે અવારનવાર આ ગામની અંદર વિદ્યાર્થીઓ તથા ગામજનોને બહુ મોટી પાયે દિક્કત, જવા માટે બહુ અઘરું થાય છે અને એક્સિડન્ટ થવાની બહુ ભીતિ રહી છે. મેં વારંવાર રજૂઆત કરી ફોટેકવાળાને અને એનએચએઆઈને, તો એ લોકો એવું કીધું છે કે આવનારા સમયમાં રસ્તાનું કામ પૂર્ણ થશે એટલે કરી દેવામાં આવશે. આજ સુધી અમને લોલીપોપ જ આપવામાં આવ્યો છે, અમને કરવામાં નથી આવ્યું. જો આવનારા સમયમાં કરવામાં નહીં આવે તો અમે ગામજનો રસ્તો બંધ કરી અને ઉગ્ર આંદોલન કરશું.
આ બધા ગામના લોકો એ માટે ભેગા થયા છે કે અમારા હાઈવે ઓથોરિટીવાળાને એટલું લખાણ અને રજૂઆત કરી છે કે અમારા ગામના રોડથી સામેની બાજુ જંકશન મૂકે, જેથી કોડીનાર જવામાં સરળતા રહે. અને અમારે કોડીનાર જવા માટે હાલ પ્રાંસલી ફરવું પડે, જે ચાર કિલોમીટર જવા આવવાનું એટલે આઠ કિલોમીટર થાય, અને રોંગ સાઈડમાં દોઢ કિલોમીટર ભુવાટી સુધી જવું પડે. જો રોંગ સાઈડમાં જાય તો અકસ્માતનો ભય રહે છે.
સુધીમાં.
આમની રજૂઆત ગ્રામ પંચાયત દ્વારા, ધારાસભ્ય દ્વારા અને જિલ્લા પંચાયતના પ્રમુખ દ્વારા બધા લેટર કરેલા છે. અમે રૂબરૂ જઈને રજૂઆત કરેલી છે કે અમારા ગામને જંકશન આપો, કોઈ એ હાઈવે ઓથોરિટીવાળા ટચ અને મસ્ત નથી થતા, અને આ જો આવું નહીં કરે તો આગામી સમયમાં અમે રસ્તા રોકો આંદોલન કરશું.